હાલમાં મિલકત સંબંધી વ્યાજખોરીમાં અવારનવાર લોકોમાં ભય ઉભો કરતા હોય ધાક આપતા હોય ચોરો છે બધાની એક યાદી સુરેન્દ્રનગર જિલ્લામાં તૈયાર કરવામાં આવેલી છે અને દરરોજ

એમના ગેરકાયદેસર કનેક્શનો છે એ કટ કરવામાં આવ્યા છે અને એમને દંડ ફટકારી અને પીજીવીસીએલ દ્વારા એમના વિરુદ્ધ કાર્યવાહી કરી છે આ કાર્યવાહી પણ આગામી દિવસોની અંદર ચાલુ રહેશે સાથે સાથે જે આરોપીઓ ની જે ગેરકાયદેસર રીતે કોઈ કબજો કરેલો હોય સરકારી જમીનનો તો એની પણ વિગતો અમે મેળવવાનું શરૂ કરેલું છે આ ઉપરાંત પાસા અને તડીપારની કાર્યવાહી પણ ટૂંક સમયમાં થશે અને આ ઝુંબેશ જ્યાં સુધી આ તમામ આરોપીઓ છે એમની વિરુદ્ધ સુવ્યવસ્થિત રીતે કાર્યવાહી ન થઈ જાય ત્યાં સુધી આ સતત ઝુંબેશ ચાલુ છે બીજું મારું દરેક લોકોને વિનંતી છે કે જે લોકો કોઈ પણ કારણ વગર મોડી રાત સુધી બહાર બેસી રહે છે તો એમને પણ વિનંતી છે કે એ કોઈ પણ કામ ન હોય તો સમયસર ઘરે જાય અન્યથા આવા લોકો છે એની સાથે પણ કેટલાક ગુનાહિત તત્વો છે

ચાર લોકો છે એ મળી આવ્યા છે એમની વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી છે